લખન દરબાર હવે સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા મુજબૂત ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતનાં સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપણે લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપણે રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજની હાલત ખસ્તા છે કેટલા બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી તો લોકો જાય છે મોકલ્યું કોને મોકલ્યું તમે અરે પણ સાહેબ આવું ના હોય તમે હે

હે હા એ હું કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કઈક એનો બીજો રસ્તો કાઢો આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની કયા ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટને ગુજરાત ગવર્નમેન્ટમાં પણ ફોન કર્યો હે અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કે એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન બેસીસ પર કરવું પડે આમાં થોડી રાહ દે કરે તમને વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું થોડી હોય સામાજિક માણસો તો ફોન ઉઠાવવા પડે ને અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે તો થી આપેલી હતી આ તો કેટલા દિવસ થશે એમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તમે કયો બધો તમારો બધો કોઈ જવાબદાર વધો જ નહીં તમારો બધો જવાબદાર વધુ તો છે ને વડોદરા જિલ્લામાં સાહેબ તમે કરો જો હું તમને ચોખ્ખું કહું છું જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર જઈશું નહીં તો તમારો ઓફિસ ઉપવાસ આંદોલન પર જઈશું મારું નામ લખી તો લખન દરબાર નામ છે મારું બરાબર thank uh you -huh.